તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ખેડૂતો માટે સ્માર્ટફોન સહાય યોજના સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ફોર્મ ભરવાનું રહેશે અને ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવશે સ્માર્ટફોન ખરીદવા માટે. સ્માર્ટફોન સહાય યોજનાના લાભાર્થીની પાત્રતાની વાત કરીએ આપણે. અરજી કરનાર વ્યક્તિ ગુજરાતમાં રહેતો હોવો જોઈએ. ખેડૂત લાભાર્થી જમીન ધરાવતો હોવો જોઈએ. ખેડૂત ખાતેદાર એક કરતાં વધુ ખાતા ધરાવતો હશે તો પણ ફક્ત એક જ વાર સહાય મળશે. સંયુક્ત ખાતામાં કિસ્સામાં ખેડૂતના આઈ ખેડૂતના 8 અ માં દર્શાવેલા ખાતેદાર પૈકી એક જ ખાતેદારને લાભ મળવાપાત્ર થશે. આ સહાય ફક્ત સ્માર્ટફોન ખરીદવા માટે જ રહેશે. મળવાપાત્ર લાભની વાત કરીએ આપણે. ખેડૂત દ્વારા ખરીદીમાં આવતા સ્માર્ટફોનો 15,000 રૂપિયા સુધી સ્માર્ટફોન પર સહાય મળવાપાત્ર થશે. ખેડૂત સ્માર્ટફોનની ખરીદીની કિંમતના 40% સુધી અથવા તો 6000, બેમાંથી જે ઓછું હશે તે સહાય મળશે. આ સહાય ફક્ત સ્માર્ટફોનની ખરીદી માટે જ રહેશે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ: આધાર કાર્ડ, બેંક પાસબુક, સ્માર્ટફોન ખરીદી કરેલ અંગેનો બિલ, મોબાઈલનો આઈએમઈઆઈ નંબર, 7/12 અને 8 અની નકલ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા.